બેબી હતી, મરી જતી બાપી.
કરિયાણાની કીટ અમે આપીએ. બેબી મરી કેટલો ટાઈમ એમના?
ચોથા મહિના છે.
તમારે ક્યારે લખવાની પડી?
4 થઈ ગયું, પાંચું બે.
કમા માટે શું કરો? મજૂરી કરો, છૂટક મજૂરી એવું?
રોજ એના 150 રૂપિયા આવતા.
જય શ્રી કૃષ્ણ મિત્રો, Ratan Seva Trust Naroda દ્વારા નિસહાય અને નિરાધાર લોકોને કરિયાણાની કીટ આપવામાં આવે છે. આ જ કાર્યક્રમના ભાગરૂપે અમને એક ઇન્કવાયરી મળી હતી, જેમાં વિજયનગર કુવાદરા ખાતે પટેલ વિષ્ણુભાઈ શિવરામભાઈના ઘરે એક કીટ આપવાની હતી અમારે. તો અમે તપાસ કરીને અમને ખબર પડી કે જે ભાઈ છે વિષ્ણુભાઈ, એ પોતે અપંગ છે થોડા, એમની વાઈફ છે છૂટક મજૂરી કરે છે, એમનો છોકરો કંઈ છે નહીં આગળ પાછળ એમને. અને એક છોકરી હતી જે 4 મહિના પહેલાં ઓફ થઈ ગઈ છે. છોકરી પણ 24 વર્ષ થયા હતા એમના બેનના, અને એ પણ માનસિક રીતે થોડા વિકલાંગ હતા. અમે તપાસ કરી, અમને જાણવા મળ્યું કે જે પણ અમને ઇન્ક્વાયરી મળી તે બધી સાચી છે. તો આજે અમે એમના ઘરે કરિયાણાની કીટ આપવા જઈ રહ્યા છે. જય શ્રી કૃષ્ણ. એ દાદા, Ratan Seva Trust નરોડાથી આવ્યા છે.
હા.
અમારા બાના જોડે વાત થઈ હતી.
હા.
અમારે કેવું, અમે ટ્રસ્ટવાળા જે લોકોના ગરીબ લોકો હોય, જેના નિસહાય હોય અથવા આગળ પાછળ કોઈના, એ લોકોને અમે કરિયાણાની કીટ અમે આપીએ.
ઓવા. હા, એ વાત કોઈ નહીં યાર, બેબી હતી, મરી જતી બાપી.
બેબી મરી કેટલો ટાઈમ એમના?
ચોથા મહિના છે.
ચોથા મહિનામાં.
બાકાઈ.
હા, તમારે ક્યારે લખવાની પડી?
4 થઈ ગયું, પાંચું બે.
પાંચમું વર્ષથી.
પાંચ બે.
કમા માટે શું કરો? મજૂરી કરો, છૂટક મજૂરી એવું?
સુધી મજૂરી. રોજ એના 150 રૂપિયા આવતા.
દારી ઉપર.
દારી
હા હા.
ઘર ખર્ચો ચાલે.
બીજું કોઈ તમારે કોઈ પેન્શન કે એવું કોઈ બીજું કોઈ મળતું એવું કોઈ સરકારનું કોઈ બીજું કંઈ નહીં?
નહીં મળતું, નહીં મળતું, નહીં મળતું. કશું કઈ નહીં, કશું કરીને અમે નહીં મળતું.
હમ હમ. તમારા છોકરોને એવું કોઈ નહીં?
છોકરો નહીં, બેબી હતી ના.
કાલે એક છોકરી હતી, એ અમાર, હા, અમારે ફોન આવ્યો હતો એટલે ભાઈ એમ કીધું હતું કે બેબી હતી પણ થોડી માનસિક રીતે એવી હતી એવું. 24 વર્ષની છે.
ઓવા. એ ફોટો રે.
હમ. વાંધો નહીં, અમે કીટ લાવ્યા હતા બા. અમે કેવું આ રીતે અમે આપીએ છીએ, અમારે ટ્રસ્ટ ચાલે. આમાં બધું તમે વસ્તુ જોઈ લેજો અને તમારે જે જગ્યા ઉપર ભરવા જેવું લાગે બધું ભરી દેજો.